કોલકાતામાં જુનિયર રેસિડેન્ટ ડોક્ટર ઉપર થયેલા પાશવી બળાત્કાર અને હત્યાના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગુજરાતના નિર્દેશાનુસાર આજે આણંદ શહેર અને જિલ્લાની તમામ હોસ્પિટલો ઇમરજન્સી સેવાઓ સહિત રાતભર બંધ રહેવા પામી હતી. આણંદના ડોક્ટરોએ ટાઉન હોલ ખાતે સવારે એકત્ર થઈને વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા. વિવિધ પ્લેકાર્ડ સાથે ડોક્ટરોએ "we want જસ્ટિસના નારા લગાવ્યા હતા. કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર પર થયેલ રેપ વિથ મર્ડર મામલે આજે આણંદ ડોક્ટર્સ અને મેડિકલ કોલેજના છાત્રોએ બેનર સાથે રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને હોસ્પિટલમાં ઇમરજન્સી સિવાય ઓપીડી 24 કલાક માટે બંધ રખાઈ હતી. કોલકાતામાં ટ્રેની ડોક્ટર પર થયેલ પાશવી બળાત્કાર અને હત્યાના મામલે આજે દેશવ્યાપી હડતાળ વચ્ચે આણંદ જિલ્લાના ડોક્ટરોએ હડતાળ યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આ ઘટનાની નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરી છે. Gujarat State All India Medical Associations દ્વારા દેખાવો સાથે વિરોધ કરી ઓપીડી અને વૈકલ્પિક સેવાઓ બંધ રાખી હતી. કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાની બનેલી ભયાનક ઘટનાના વિરોધમાં પીડિત પરિવારને ન્યાય અપાવવા આજે આણંદ શહેરના ટાઉન હોલ ખાતે સવારે 450થી વધુ ડોક્ટરો તેમજ લેડીઝ ડોક્ટર્સ ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. તેમજ મેડિકલ શાખાના વિદ્યાર્થીઓએ હાથ પર કાળી રિબન લગાવી બેનરો અને સૂત્રો લખેલા પ્લેકાર્ડ દર્શાવી ઘૃણાસ્પદ ઘટના અંગે રોષ વ્યક્ત કર્યો હતો અને આજે દિવસ દરમિયાન અનિશ્ચિત 24 કલાકની હડતાલ યોજી હતી, જેના કારણે જિલ્લાભરમાં આજે ચાલુ દિવસે ઓપીડી અને બિન ઇમરજન્સી સર્જરી સહિતની વૈકલ્પિક સેવાઓને અસર પહોંચી હતી. ડોક્ટર શૈલેષ શાહે જણાવ્યું હતું કે આ નિર્ભયા જેવી ઘટના છે. પશ્ચિમ બંગાળ સરકારે ત્વરિત પગલાં લેવા જોઈએ. આજના સમયમાં ડોક્ટર્સ ભયના વાતાવરણમાં સેવા કરી રહ્યા છે, ત્યારે અમારી સરકારમાં માંગણી છે કે ફર્સ્ટ સેફ્ટી ધેન સર્વિસનું ધ્યાન રાખવામાં આવે અને Indian Medical Associations Violence Against Doctor તથા હોસ્પિટલ પ્રોટેક્શન એક્ટના કાયદાને મજબૂત કરી તેનું ચુસ્ત પાલન કરાય. આજે જિલ્લાની તમામ હોસ્પિટલો સવારના 6થી રવિવાર 6 વાગ્યા સુધી 24 કલાક સંપૂર્ણ રીતે ઓપીડી તથા ઇમરજન્સી સેવાઓ બંધ રાખેલ છે. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટરોએ હ્યુમન ચેઇન બનાવી વી ફોર જસ્ટિસના સૂત્રોચ્ચાર સાથે ટાઉન હોલથી ગ્રીડ ચોકડી સુધી રેલી યોજી હતી.